નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વેગડા પરિવાર દ્વારા ભક્ત શ્રી વિશ્રામ બાપુ અને દેવુમાનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. અમરેલીના સાવરકુંડલામાં વેગડા પરિવાર દ્વારા ભક્ત શ્રી વિશ્રામ બાપુ અને દેવુમાનો મૂર્તિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં રૂડા ભગતની જગ્યા વેગડા નિવાસથી લઈ હાથસણી રોડ વિશ્રામ બાપુ જગ્યા સુધી ડીજે અને ઢોલના તાલ સાથે પાલખી રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ડીજે અને ઢોલના તાલે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તેમજ રાત્રિનો રાસ ગરબાનો કાર્યક્રમ અને સવારે હવન તેમજ સંતોના સામૈયા અને રાત્રે સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.